મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, વિદ્યાર્થીઓને એજ્યુકેશન માટે 100% વ્યાજ સબસિડી આપવામાં આવશે. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના 2024. રાજ્ય અને દેશના વિકાસમાં યુવાઓની ભૂમિકા નિર્ણાયક છે. તેમના શિક્ષણ અને કૌશલ્યમાં રોકાણ કરીને આપણે એક સમૃદ્ધ અને સુખી ભવિષ્યનું નિર્માણ કરી શકીએ છીએ. ગુજરાત સરકાર આ વાતને સમજે છે અને રાજ્યના યુવાનોને શિક્ષણ મેળવવામાં મદદ કરવા માટે છે. એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, ગુજરાત સ્ટેટ દ્વારા રાજ્યના તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ સ્કોલરશીપ ગુણવત્તા અને આવકના ધોરણે આર્થિક સહાય આપવામાં આવશે, જેથી રાજ્યના હોશિયાર વિદ્યાર્થીઓ સરળતા ઉચ્ચ શિક્ષણ મેળવીને રાજ્યની પ્રગતિમાં સહભાગી થાય છે. ગુજરાતના સ્નાતક, ડિપ્લોમા, ડિગ્રી કે અન્ય માન્ય થયેલા ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મેળવે તો મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના ઓનલાઈન અરજી કરી શકશે. એમવાયએસવાય સ્કોલરશીપ 2024 માટે પાત્રતા ધરાવતા હોય તેવા વિદ્યાર્થીઓને શિક્ષણ વિભાગ દ્વારા નક્કી થયેલી શિષ્યવૃત્તિ માટેની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના 2024. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના હેઠળ શિષ્યવૃત્તિ મેળવવા માટે પાત્રતા નીચે મુજબ નક્કી કરવામાં આવી છે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના 2024. શૈક્ષણિક લાયકાત: સ્નાતક અભ્યાસક્રમો ધોરણ 12 વિજ્ઞાન અથવા સામાન્ય પ્રવાહમાં 80% કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવવું.